જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય સંવિધાન. મિત્રો, જોડાઓ પાછા આજે ફેસબુક લાઈવમાં. આજે ત્રેવીસ તારીખ અને ત્રેવીસ તારીખના આજે હું સાવરકુંડલા કોર્ટની મુલાકાત લીધી અને કાલે મારે મુદત હતી ચોવીસ તારીખની, એટલે એના વિશે થોડી વાતચીત કરવાની છે. તો જોડાઈ જાઓ બધાય મિત્રો, વિડીયોને બને એટલો શેર કરી દેજો, એટલે આખી જે તમને કોર્ટની અને મારે જે સાવરકુંડલા આવવાની છે વાત છે એની તમને બધી આખી સાચી હકીકત કહું. તો પહેલાં બધાય જોડાઈ જાઓ મિત્રો અને વિડીયોને બને એટલો શેર કરો. જોડાઓ જલ્દી, જોડાઓ મિત્રો, જોડાઓ. વિડીયોને બને એટલો શેર કરી દો મિત્રો, કારણ કે આજે ત્રેવીસ તારીખ છે અને આજે ત્રેવીસ તારીખના હું સાવરકુંડલા પહોંચી ગયો અને સાવરકુંડલા કોર્ટમાં મુલાકાત કરી અને આજે જે પહેલાં અગાઉ આવવાનું હતું, જે મારે અરજી દેવાની હતી અને જે મારી ઉપર જે હુમલો કરનારા લોકોના જે નામ છે એ બધા જાહેર કરવાના હતા અને ગાંધીનગર ડીઆઈજી સાહેબે જે અરજી લખીને આપી હતી એ મારે પાછી ત્યાં કોર્ટમાં આપવાની હતી. એના અનુસંધાને આજે હું અગાઉ આવ્યો હતો. તો આજે મિત્રોને બધાને વિનંતી કરું છું કે જે કાલે અને બે દિવસના મેં જે લાઈવ કરી અને મારા દેવી પૂજક સમાજ, દલિત સમાજ ને ઠાકોર સમાજ અને વગેરે વગેરે અન્ય સમાજને જે મેં અહીંયા બોલાવ્યા હતા, તો કાલે જે તારીખ છે, કાલે જે ચોવીસ તારીખ હતી એ ચોવીસ તારીખના જે અરજીના અનુસંધાને એ કાલે આપને કોર્ટે રાહતે આપી છે અને કાલે જજ સાહેબ પોતે હાજર પણ નથી. એટલે મારા દેવી પૂજક સમાજને બધાને વિનંતી કે કોઈ પણ જે બહારગામથી આવતા હોય, આ બહારગામથી આવતા હોય, કાલે મિટિંગના નામે જે આપણે મળવાનું હતું તો કોઈ પણ અત્યારે નીકળતા નહીં અને આ મિટિંગ કાલે સાવરકુંડલાની બંધ રહી છે. અને જે તમે મને સાથ અને સહકાર જે આપવા આવવાના હતા, તો આજે મેં પાછું અત્યારે એટલો લાઈવ થવાનું કારણ છે કે અત્યારે જલ્દી તમને કહી દઉં તો કદાચ જે તમે બહાર ગામથી આવતા હોય, કોઈ રાજકોટથી, કોઈ જામનગરથી, કોઈ સુરતથી, જે બહારથી લોકો જે આવો છો તમે, તો તમારે ખોટું આવવું નહીં. કાલે આપણે જે મિટિંગ છે એ બંધ રહી છે અને એ બંધ રહેવાના કારણે કાલે આપણે આવવાનું નથી અને તમારા ખોટો ટાઈમ અને ખર્ચો થાય નહીં, એટલા માટે હું આજે અત્યારે લાઈવ થઈને મેં કીધું કહી દઉં અને બધાને સજાગ કરી દઉં. તો મારે દેવી પૂજક સમાજ હોય કે અન્ય સમાજ હોય એને વિનંતી સાથે કહેવાનું કે ભાઈ કોઈ પણ નીકળતા નહીં, કાલની મિટિંગ બંધ રહી છે અને હવે પછીની જે તારીખ હશે અને જે સમય છે, જે માહોલ છે એ પ્રમાણે હું તમને પાછા આપણે વાત કરીશું. તો જે કાલે તમે જે નીકળવાના હતા, ચોવીસ તારીખે જે પહોંચવાનું હતું, તો અત્યારે તમે કદાચ તૈયારી કરતા હશો નીકળવાની કે કોઈ કદાચ નીકળી ગયા હશો. અમુક જણાના ફોન આવ્યા હશે કે અમે નીકળી ગયા છીએ. તો મેં એને ત્યાં કોઈ બસ સ્ટેન્ડે છે, કોઈ બસ સ્ટેન્ડે જવાના રસ્તામાં છે, એને બધાને મેં રોક્યા છે. અને અત્યારે જાહેર લાઈવ થવાનું કારણ જ મુખ્ય છે કે કાલની મિટિંગ સાવરકુંડલાની બંધ રહી છે અને જે અત્યારે જજ સાહેબે કાલે હાજર નથી અને આપણે જે અરજી આપી હતી એ અરજીના અનુસંધાને આપણે આ મિટિંગ મોકૂફ રાખેલી છે, કારણ કે કોર્ટે આપણને કાયદેસર કીધેલું છે કે તમે કોઈ પણ સમાજ ભેગો કરતા હોય કે મિટિંગ કરતા હોય તો જે કોર્ટની પરમિશન જોઈએ, પોલીસની પરમિશન જોઈએ. તો એ પોલીસની પરમિશન આપણે લીધી નથી અને આપણે બધાને ભેગું કરવાનું કરતા હતા. કાલે સવારે કોઈ પણ અણબનાવ બને અને એના જવાબદાર હું દિપક ચુડાસમા રહું, તો કોર્ટે એવું કીધું છે કે તમે પહેલાં જ્યારે પણ મિટિંગ કરો કે કોઈ આયોજન કરો તો પહેલાં તમે અરજી આપો અને પહેલાં પરમિશન મેળવો. તો આ પરમિશન ન હોવાના કારણે આપણે આ તારીખે રદ કરી દીધી છે અને જજ સાહેબ પોતે બધું ભેગું થયું છે. કાલે ચોવીસ તારીખના જે સેશન કોર્ટના જે જજ છે સાવરકુંડલાના તે પોતે હાજર નથી, એટલે મારે આ જે તારીખ હતી એ બધાને તારીખ અત્યારે આપણે તારીખે જવાનું નથી. અને આમે તે એટલો બધો વિવાદ ચાલે છે, ઘણા બધાએ ધમકી દીધેલી છે, એની અરજી મેં ઠેઠ ગાંધીનગર ડીઆઈજીને પણ આપેલી છે. તો એના અનુસંધાને કોઈએ પણ અત્યારે આપણે સાવરકુંડલા કંઈ આવવાનું નથી, કોઈ પણ કોઈ નીકળે નહીં ઘરેથી અને ક્યાંય ખોટાના ખોટા પૈસા અને સમય બગાડે નહીં. તો આ માટે હું આજે એટલો લાઈવ થયો છું. તો મારા દેવી પૂજક સમાજ હોય કે અન્ય સમાજ હોય કે જે પણ મને ચાહતા હોય, જે મારા મિત્રો છે, એને બધાને વિનંતી કરું છું કે કોઈ પણ આ જે મેટર આખી હતી એ મેટર હજી યથાવત છે, એને કોઈ હજી આપણે પૂર્ણ વિરામ આપ્યું નથી. તો મારે આ અત્યારે લાઈવ થવાનું એટલું કારણ છે કે ભાઈ કોઈ પણ જ્યાં નીકળે અને કાલે આપણે મિટિંગ છે નહીં અને તમે હેરાન થાવ કારણ કે આપણે બે ત્રણ વાર બે ત્રણ દિવસથી આપણે લાઈવ થઈ થઈ અને આપણે એલાઉન્સ કરી દીધું હતું. તો મારે આ બધી જાહેર જનતાને જણાવવાનું કે ભાઈ કોઈ સાવરકુંડલા મુકામે જે મિટિંગ કાલે આપણે ગોઠવી હતી કોર્ટની અંદર, એ મોકૂફ રાખી છે, એ મિટિંગ કરવાના નથી. એટલે મારે દેવી પૂજક સમાજને કે અન્ય સમાજ હોય, મને જે સાથ અને સહકાર જે દેતો હોય એ સમાજને મારે વિનંતી છે કે કોઈ પણ હવે નીકળશો નહીં. અને આગલા ટાઈમમાં જ્યારે પણ જ્યારે સમાજની જરૂર છે, જ્યારે લોકોની જરૂર છે, જ્યારે મારા મિત્રોની જરૂર છે, ત્યારે હું તમને આ બાબતે પાછો લાઈવ થઈ અને મેસેજ નાખીશ અને તમને લાઈવમાં બધું કહી દઈશ કે ભાઈ ક્યારે કેટલા વાગ્યે અને કઈ જગ્યાએ ભેગું થવાનું છે. તો એનું બધાએ ધ્યાન રાખવું. તો મારા દેવી પૂજક સમાજના બધા મિત્રોને જે મને સાથ અને સહકાર દેવાના માટે જે નીકળી ગયા છે એને કહું છું કે આ વિડીયોના માધ્યમથી હવે સાવરકુંડલા કાલે ચોવીસ તારીખે આપણે મિટિંગ છે નહીં, એટલે કોઈ પણ ઘરેથી નીકળવું નહીં. અને જેને પણ કંઈ કામ હોય તો મને મારા ફોન ઉપર ફોન કરી લે. અને કાલની મિટિંગ આપણે જજ સાહેબે જે મિટિંગ હતી એ મિટિંગના માટે તે આપણને પરમિશન નથી મળી એટલે એ પણ રદ થઈ છે. અને જે આપણને જે તારીખ હતી મારી ચોવીસ તારીખ જે મારી મુદત હતી એ મુદત તારીખે આપણે જજ સાહેબ હાજર હોવાના ગેરહાજર હોવાના કારણે આપણે એ પણ મુદત આપવા જવાની નથી. એટલે જે અરજી આપણે આપી હતી એના અનુસંધાને આપણને આ જે ઘણો બધો ફાયદો થયો છે. એટલા માટે કીધું છે કે ભાઈ તમે ઘણા બધા કોઈ તમારા સગાવાલા આવતા હોય, તમારા ભાઈઓ આવતા હોય, તમારી નાત આવતી હોય કે પછી અન્ય સમાજ આવતો હોય ને અહીંયા આવીને કાંઈ પણ બબાલ થાય એનો જવાબદાર કોણ? એટલા માટે આ આપણને એક જે તારીખ જે જવાનું હતું એ તારીખે જવાનું નથી. તો મારા બધા મિત્રોને વિનંતી સાથે કહું છું કે કોઈએ પણ સાવરકુંડલા મુલા સાવરકુંડલા મુકામે કોઈએ પણ કાલે આવવાનું નથી, એનું ધ્યાન રહે. અને જે આપણે આગલા હવે આગળના સમયમાં જ્યારે પણ મારા સમાજની કે મારા અન્ય સમાજની જ્યારે પણ જરૂર પડશે ત્યારે હું બધી સમાજને જાણ કરી દઈશ. બરાબર? કેટલા જણા જોડાના છે ભાઈ કહેજો, એટલે મને કંઈ દેખાતા નથી. જોડાઓ બધા જોડાઓ, વિડીયોને બને એટલો શેર કરી દેજો, કારણ કે જે માણસ બહારથી નીકળે છે અત્યારે ઘણાના ફોન પણ આવી ગયા છે કે દીપકભાઈ અમે ઘરેથી નીકળી ગયા છીએ, અત્યારે રસ્તામાં છીએ, બસ સ્ટેન્ડ જઈએ છીએ, આવું બધું ઘણા લોકોએ આપણને કીધું છે અને નીકળી પણ ગયા છે. તો એને મેં પાછા વાળ્યા છે અને સાવરકુંડલા મિટિંગ જે હતી એ કેન્સલ થઈ છે અને જે આપણે મુદત હતી એ મુદત એ કેન્સલ થઈ ગઈ છે. અને માતાજીની દયાથી, માળવાળામાં મેલડીની દયાથી એ મુદત એ આપણે ભરાઈ ગઈ છે, કોઈ જાતનું ટેન્શન નથી. અને હું ખુદ સાવરકુંડલા જઈ અને આ બધું આખું સર્વૈયું કરીને આવ્યો છું.
જોડાઓ મિત્રો, જોડાઓ. ઉમેશભાઈ ચુડાસમા જય માતાજી, આકાશભાઈ સાથળિયા જય માતાજી, ભાઈ વાઘેલા અશોકભાઈ જય માતાજી, ઉમેશભાઈ ચુડાસમા, જગદીશભાઈ વાઘેલા, વિમલભાઈ ભગવતી સાઉન્ડ ચોટીલા, ઘુઘાભાઈ, સુરેશભાઈ, ખીમજીભાઈ, એટલે બધાય મારા જે વાલા મિત્રો છે એને બધાને કહેવાનું કે કોઈને પણ ક્યાંય ધક્કો ખાવાની જરૂર નથી. માતાજીની દયા થઈ ગઈ અને હવે આપણને એક મહિનાનો ટાઈમ મળ્યો છે. હવે આ એક મહિનામાં ધડબડાટી ન કરી દઉં તો હું ગોરાવાના પેટનો નહીં, બરાબર? હવે જેને જેમ લડવું એમ લડો. અને ઓલા જે હરામીના જે રાજકોટના રહ્યા અને એમ કહેતા હતા અમે રાજ અમે ચાવલકુંડલા આવવાના છીએ, એટલે ચાવલકુંડલા અવાય નહીં તમારાથી. હવે તમને ચેલેન્જ ફેંકું છું. હવે ખાલી જો એક અમિત ડાભી, રામજી ખાંગરવાળો અને આરબી પરમાર, આરસી સોલંકી અને ભાવેશ હળવદિયા, હવે તમને આ ચેલેન્જ ફેંકું છું, બરાબર? હવે તમે આવો, બરાબર? હવે તમે આવો એટલે આપણે જે તમારી એરે સરવાળો કરવાનો છે અને તમારો હિસાબ કિતાબ જે કરવાનો છે એ કરીએ. અને મારી પાસે તમે કાંઈ માંગતા હોય તો હું તમને આપી દઉં, અને તમારી પાસે કાંઈ પણ જે અમારું હશે તો અમે જે કાંઈ વ્યવહાર હશે તમે અમને આપી દેજો, બરાબર? પણ હવે આવો જોઈએ હવે, બરાબર? હવે તું સતુ ભુવાના પાવરે હરામીના પેટના નીસ મારી નાવ, સતુ ભુવાના પાવરે તમે એટલું ઉડતા હતા, પણ સતુ ભુવાએ જે તમને તરસોડ્યા છે ત્યાં ટેજ ઉપર ચડવા દીધા નહીં, એ અમને બધી માહિતી છે. એટલે તું મોટી મોટી કરીમાં અને તું વાત વાતે વાતે પાછા પોપટ ભુવાનું લેજો. પોપટ ભુવાનો વિલોધ ન કરો. અરે પોપટ ભુવા હું તારો બાપ છે? હે, એક સમાજને જે સમાજની દીકરીને વાઘરણ કીધી છે, સમાજની બેન દીકરીને ઇજ્જત કાઢી છે, એને સપોર્ટ કરવા જાવ છો તમે? હરામીના પેટના જે સમાજની બરબાદી કરે છે, સમાજને એક વસ્તુ કે જે ખરાબ બોલે છે, સમાજને નીચું દેખાડે છે, એને તમે સાથ અને સહકાર આપો છો? હે, તું એમ કહેશો કે પોપટ ભુવાની પાસે અમે જઈએ છીએ. જા પોપટ ભુવા પાસે જાઓ, જેને જવું હોય એને પોપટ ભુવા પાસે જાઓ, પોપટ ભુવી પાસે જાઓ, પણ તમને છોડવાના થતા નથી. એટલે આવો હવે સાવરકુંડલામાં, મોસ્ટ welcome તમને, ગમે ત્યારે ગમે ત્યારે તમને મોસ્ટ welcome છે, તમે આવો. એટલે હરામીના પેટના આવો. અત્યારે સાવરકુંડલા છું, બરાબર? અને જે તમે આ રીતે વાત કરતા હોય અને જે તમે ચેલેન્જો ફેંકતા હોય તો બીજાના દમ ઉપર ચેલેન્જો ન ફેંકાય દીકરાઓ. ચેલેન્જો ફેંકવી હોય તો પોતાના દમ ઉપર ફેંકાય, બીજાના દમ ઉપર તો કાયર હોય, કાયર હોય ને એ ચેલેન્જ ફેંકે. હે, ચેલેન્જ શું કહેવાય, ચેલેન્જ કઈ રીતે પૂરી કરાય, પહેલાની જે પહેલાની જે ચેલેન્જો તમારી છે એ તમે ચેલેન્જો પૂરી કરો.
પહેલાંની જે તમારી ચેલેન્જો, ઘણી ઘણી ચેલેન્જો તમારી પૂરી કરી કરવાની છે, જે ટકા કરવાના છે, તમારે ઊંધા ગધેડે બેસીને આ રાજકોટમાં ફરવાનું છે, ત્રણ ત્રણ દિવસમાં મને ટાટિયા ભાંગી નાખવાના છે, ત્રણ દિવસમાં મારી ગરદન કાપી નાખવાની છે, બરાબર? અને તમારા જીવરાજ કુંડિયાનો તમે માંડવો કરી દેવાના હતા. આ હરામીના પેટના તમારી એટલી ચેલેન્જો તો પેન્ડિંગ પડી છે, પેલા એ તો પૂરી કરો. હે, તમારી મા માથે કોક છે ને, કોક નબળો આવી ગયેલો છે, નબળો ગધેડો આવી ગયેલો છે હરામીના પેટના. આ જે તમે ખુલ્લે આમ બોલો છો એ અમારે બોલાતું નથી. એટલે જે લોકો અત્યારે આની જે પોપટ ભુવાની વાહવાહ કરતા હોય તો પોપટ ભુવાનો હવે વારો છે સો એ સો ટકા, બરાબર? તમારે જ્યાં જવું હોય કે જ્યાં જવું ત્યાં જાજો, અમને કાંઈ ફેર પડતો નથી, બરાબર? પણ મારા મિત્રોને મારે કહેવાનું કે સાવરકુંડલાની જે મિટિંગ હતી અને સાવરકુંડલામાં જે મેં મારા દેવી પૂજક સમાજને કે દલિત સમાજને કે ઠાકોર સમાજને કે અન્ય સમાજને વગેરે વગેરે સમાજને જેને બોલાવ્યા હતા એને હવે કાલે ચોવીસ તારીખે આવવાનું થતું નથી. અને જે ચોવીસ તારીખની જે મિટિંગ હતી, જે મળવાનું હતું, જે કાલે મારી ઉપર જેને મારા ઊભા કર્યા હતા એના અનુસંધાને મેં અરજી આપી આજે સાવરકુંડલામાં. અને સાવરકુંડલામાં અરજીના અનુસંધાને અને એક કોર્ટમાં જે જજ સાહેબ છે એ પોતે હાજર નથી, એના અનુસંધાને આપણે કાલની કંઈ મુદતે નથી અને ભેગું થવાનું નથી. અને જે આપણે લોકોને બધાને બોલાવ્યા હતા કોઈ પણ ઘરેથી નીકળે નહીં. મારા બધા દેવી પૂજક સમાજને બધાને અત્યારે કહી દઉં છું, કારણ કે અત્યારે કોઈ બારગામથી આવતા હોય તે અત્યારે નીકળવાનો ટાઈમ હોય, તે પોતે ઘરથી નીકળી અને બસ સ્ટેન્ડે જતા હોય છે અને અહીંયા પૂરી નાઇટ સફર કરી અને સાવરકુંડલા પહોંચવાના હોય, એવા બધા મિત્રોને હું અત્યારે જાણ કરી દઉં છું કે સાવરકુંડલાની જે આપણે ભેગું થવાનું હતું એ બધી મિટિંગ કેન્સલ થઈ છે, એટલે કોઈ પણ નીકળતા નહીં ઘરેથી. જ્યારે હું પાછો લાઈવ થઈને વિડીયો મારફતે તમને કહું ત્યારે તમે ધ્યાન રાખજો, બરાબર? તો અત્યારે જે પણ મિટિંગ હતી એ કેન્સલ થઈ છે, બરાબર? અને આ હરામીઓને કહીએ હવે તારે ગમે ત્યારે સાવરકુંડલામાં, હાલ સાવરકુંડલામાં તેવડ હોય તો આવો. હરામીઓ એટલે રામજી ખાંગરવાળો, અમિત ડાભીઓ, આરબીસી સોલંકી અને આરબી પરમાર અને ભાવલો હળવદિયો, આવો તમે, હાલો, મોસ્ટ welcome છે. હું રાજ સાવરકુંડલામાં જ રોકાવાનો છું, સાવરકુંડલામાં જ રોકાવાનો છું ને સાવરકુંડલા જ મિટિંગ કરવાના છીએ આપણે તમારી સાથે. જેમ તમારે લડવું એમ, તમે એમ કે મોરે મોરો તો મોરે મોરો, તમે એમ કહો ઠાઠે ઠાટું તો ઠાઠે ઠાટું, તમને જેમ સારું લાગે એ રીતે આપણે મળી લઈશું. અને કોઈ તમ તારે ગભરાશો નહીં, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. તમે આ પાંચ જણા ચાર જણા જે હોય કે નરાધમના પેટના, જે દેવી પૂજક સમાજનું નામ તમે ખરાબ કરો છો, દેવી પૂજક સમાજનું અપમાન કરો છો અને અપમાન બીજાની પાસે કરાવો છો, એ નરાધમો તમે આવો સાવરકુંડલાની અંદર અને સાવરકુંડલા આવીને કાયદેસર મને તમે ફોન કરો, એટલે આપણે જે વસ્તુ તમે કરવાના છે અને જે તમે કરવાના હતા એ આપણે બધી રીતે આપણે વાતચીત કરી લઈએ, બરાબર? મોરે મોરો આપણે મળી અને શાંતિથી નાતની વચમાં આપણે એક સમતલ જે વહીવટ છે એ કરી લઈએ, બરાબર? તો મારે આ બધા દેવી પૂજક સમાજને વિનંતી સાથે કહું છું કે પણ સાવરકુંડલાની જે મિટિંગ કાલે હતી એ કાલે બંધ રહી છે અને આ જે આ મારી મુદત હતી ચોવીસ તારીખની એ કેન્સલ થઈ ગઈ છે અને કોર્ટે આપણને રાહત આપી દીધી છે. તો આપણે કોઈ પણ એ અત્યારે સાવરકુંડલા આવવાનું નથી, બરાબર? તો બીજી વસ્તુ એ કે જે નાના ભાઈઓના જે હમણાં વિડીયો બનાવ્યા છે, જેને ફોન કરીને એમ કહે છે કે અમે તલવારો લઈને આવવાના છે એ અને દીપક ચુડાસમાને જોઈ લેવાનો છે, એક કે હું બંદૂક લઈને આવવાનો છું, એટલે એ અરજી અપાઈ ગઈ છે. નાના ભાઈઓને કહી તમારે એટલી બધી આમ જો પાવર હોય ને તો સરહદ ઉપર જવાય, અને તમે અંદરો અંદર તો લડીને મરો છો. તમારા ભાઈઓમાં હક છે? તમારા તમારા નાના ભાઈઓમાં ક્યાંય હક ભાડ્યું છે? હે? એટલે તમે અને ઓલો રહ્યો ને કોઈક ઢસાનો ઢસાનો તારો વિડીયો ભાડ્યો, એટલે તું પેલા તારા ગામનો વિચાર, બરાબર? તારા ગામનો વિચાર. અને તું વળે કે દીપક ચુડાસમાને જોઈ લેવો છે ને ઓલો એમ કે હું બંદૂક લઈને આવું ને ઓલો કે તલવાર લઈને આવું. હવે હરામીના પેટના ભૂંજો પાપડ ભાંગતો નથી, તમારામાં તમારી બાયડું તમારું ધાર્યું કરતું નથી, હે? અને નકરા દેવી ગાળ્યું બોલો છો, નકરા દાદાની ગાળ્યું બોલો છો અને સમાજને બદનામ કરી નાખો છો, હે? તો તમે એમ કહો છો કે અમે તો વાઘરી રહેવું છે, એટલે તો વાઘરી રહ્યો ને, અમારે ક્યાં તમને દેવી પૂજક કરવા છે? અમારે ખાલી દેવી પૂજક થવું છે. તો અમારે અમારો પીછો છોડો તમે, તમે તમારી જે ઢાઢી ગવરાવી હોય એ ગવરાવ્યા કરો, અમને કોઈ મતલબ નથી, કોઈ નિષ્પત નથી તમારાથી. અને નાના ભાઈઓના બધા જે અત્યારે આગેવાનો છે, મારે હું એને વિનંતી કરું છું કે આ નરાધમો જે વિડીયા બનાવે છે એને તમે તમારી ભાષામાં જે કાંઈ પણ કહેવાનું હોય કહી દેજો. કાલે સવારે કાયદાના સકંજામાં ન ફસાય એનું ધ્યાન રહેજો, બરાબર? એટલે જે નાના ભાઈના જે આગેવાનો છે એને બધાને મારે વિનંતી કરું છું, બરાબર? જોડાઓ મિત્રો. લાલો સોલંકી જય માતાજી, સંજયભાઈ સોલંકી જય માતાજી, દીપકભાઈ સોલંકી જય માતાજી, માહિરભાઈ ચુડાસમા જય માતાજી. એટલે નાના ભાઈના બધા આગેવાનોને મારે વિનંતી કરું છું કે આ જે તમારા જે અત્યારે લઈ આવ્યા છે અને જે ખોટી રીતે મને દબાવવાની કોશિશ કરે છે, બધાની ઉપર હું અરજી આપીશ અને બધાને કોર્ટમાં ખેંચીશ, બરાબર? અને આને જે ઢસાવાળો જે નાનો ભાઈ રહ્યો એને ડાયરેક્ટ બંદૂકની વાત કરી છે, તલવારની વાત કરી છે. આવા લોકોને હવે મૂકવાના થતા નથી. એટલે બધાએ આને જે વિડીયો અમે સેવ કરી લીધો છે અને વિડીયોના અનુસંધાને હવે આપણે એને એક્શન લેવાની છે, બરાબર? તો બધાએ મા દેવી પૂજક સમાજના બધાએ મિત્રોએ જે નાના ભાઈઓને જે છેડ્યા છે, નાના ભાઈઓ ઘડી કામ કરે છે અને ઘડી કામ કરે છે અને ખોટી રીતે આમ મારા નથી લેવા દેવા એની હારે, અને ખોટા વિડીયોમાં આ સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે આ બધા ગતકડા તૈયાર કરે છે. એને બધાને મારે કહેવાનું કે ભાઈ, ફેમસ થવું હોય ને તો એમાં ઘહાવું પડે. ખાલી વિડીયા બનાવે કાંઈ તમારા બાપની કાંઈ ટોપી નહીં ઉખાડી લ્યો તમે, બરાબર? એટલું કહી અને હું આ લાઈવ પૂરું કરું છું. કાલે સાવરકુંડલા કોઈએ પણ આવવાનું નથી અને જેને આ ભડવા છે એને ગમે ત્યારે આવવું એ છૂટ છે. આ ભડવા રહ્યા રામજી ખાંગરવાળો, અમિત ડાભી, આરસી સોલંકી, આરબી પરમાર અને આ ભાવેશ હળવદિયો. જ્યારે પણ તમને દુખે કે તમારા પસવાડામાં જ્યારે દુખે ને ત્યારે દિપક ચુડાસમા હાજર છે સાવરકુંડલામાં, આવી જાયજો, બરાબર? જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય સંવિધાન.